શ્રી રવિ ભાણ સાહેબ ગુરુગાદી ખાતે નવનિર્મિત મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાયો. આણંદ જિલ્લાને એકસો છ કરોડના વિકાસના પ્રકલ્પોની ભેટ આપી. ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે આણંદ જિલ્લાના કાહનવાડી સ્થિત શ્રી રવિ ભાણ સાહેબ ગુરુગાદી ખાતે નવનિર્મિત મંદિરનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સહભાગી બની આણંદ જિલ્લાના વિકાસને વેગ આપતા રૂપિયા એકસો છ પોઈન્ટ એકવીસ કરોડના વિવિધ વિકાસના પ્રકલ્પોનું ઈ ખાતમુહૂર્ત, લોકાર્પણ કર્યું હતું. આ પ્રસંગે વલ્લભ વિદ્યાનગરના સેતુ સેવા ટ્રસ્ટ દ્વારા દિવ્યાંગજનોના સ્માર્ટ વિઝન ગ્લાસ મુખ્યમંત્રીના હસ્તે અર્પણ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં કહાનવાડી સ્થિત રવિભાણ સાહેબ ગુરુગાદીના આચાર્ય દલપતરામ મહારાજે શાબ્દિક સ્વાગત કરતા ભાણ સાહેબની ગુરુગાદીનો પરિચય આપ્યો હતો.
મુખ્યમંત્રીશ્રીના વરદ હસ્તે થઈ રહ્યું છે.
આ પ્રસંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે જણાવ્યું હતું કે કબીર સાહેબના સાધના, દર્શન અને વિચારધારાને ઝીલીને રવિભાણ સંપ્રદાય સવા ત્રણસો વર્ષથી
રહી છે.
અહીં ભાણ સાહેબની ગાદી છે.
જ્ઞાનજ્યોત જગાવતો સમગ્ર ગુજરાતમાં ફેલાયો છે.
ભાણ સાહેબ એ કબીરનો અવતાર ગણાય છે અને પહેલી ગાદી અહીંયા શેરખી સામે કાંઠે છે અને ચાર મુખ્ય જગ્યાઓ છે.
કાનવાડી ગામે આવેલા શ્રી રવિભાણ સાહેબ સંપ્રદાયની ગુરુગાદી પોણા બસો વર્ષ કરતા પણ વધુ સમયથી એ સેવારત છે અને આમાં ધર્મની સાથે સાથે સમાજ સેવાનું પણ દાયિત્વ આ સંસ્થા નિભાવી રહી છે. આપણે તો જાણીએ છીએ કે માનનીય વડાપ્રધાન શ્રીએ આપણી વિરાસત વિરાસતની સાથે વિકાસ એ કાર્યમંત્ર આપણને આપ્યો છે કે આપણી વિરાસત, આપણી સંસ્કૃતિ, એના ઉપર આપણને ગૌરવ હોવું જ જોઈએ અને એને આગળ વધારી સાથે સાથે વિકાસના કામો પણ છેક નાનામાં નાના ગામ, છેવાડાના માનવી સુધી કેવી રીતે પહોંચાડી શકાય એ માનનીય વડાપ્રધાન શ્રીએ એમના સુશાસન દ્વારા દેશ અને દુનિયાને બતાવ્યું.